આ તો ખેતરમાં બહુ કામ છે હે ને, કોમ પતા દઈએ.
યાર માતાના
માતાના બહુ કોમ છે માર તો.
એવું છે
ઓહો, પંદર વીઘા હ. અને પેલા વાયર નાખ્યા ને તો એમાં પચીસ લાખ આયા માર તો.
માતાના
માતાના બહુ પૈસા આયા માર તો.
મને થોડું હાલો ઉઠી તમ આવું કરવાનું તમ તો હું તો પહાડ દે
ના મળો, હું કોઈને હાલતો જ નહીં ને. હું મારે મારા જોડે જ રાખું, હું કોઈ નહીં હાલતો.
અને એમાં કોમ છે
મેં થૂકતા હું તેરી સુરત તે થૂકું થૂ
એ
હેન ના હવે હેન ના હેન ચલ ચલ હેન ના ભડા થૂકતા હું તેરી સુરત કે થૂ નહીં થૂકું લે, ખાલ ખાલી કરું, મસ્તી કરું હેન ના.
એવું છે તો શું શીખતા હમ
એ ચો જાવ છો લ્યા?
હા, સંભૂડો બોલાવા લે.
ખેતમજી આ સમજાય
એટલે અઘરી નોટો બે ચો જાવ છો એમ? આવો અહીં આવો.
આ આ લઈ જઈએ આઈ આઈ
એટલે એ રવા દો ને, અહીંયા આવો, બેહો, પાણી પાણી પીવો.
લા ખેતરમાં જઈએ અમે,
હા ચાલ.
ખેતમ જવું.
ખેતરમાં જઈએ.
હા
અરે
બધું કોમ મારે પડ્યું હે ને, પચીસ લાખ નહીં આવે મારે તો વાયરના.
આ તાપ ચેવો છે, મરી જશો બે.
શું તમારે મુસાફી નવરાઈ
ચમ?
હોવે, તો નવરો
અરે બેહો એમ કહું છું, આ સોયડો ને બોયડો સારું છે,
તમે તો નવરા બેઠો,
તું તો નવરી બજાર
બેહો તમે,
તમે તો નવરી હો.
છું, અમારે બે દાખલો
હમ ના
બેહો ઘડીક બેહો એમ.
ના આવી બે આવું રે જા.
ભાઈ
ટાળો પર થાય પછી જ જાઓ બે.
તાળો કો નામ રાવો
એ બે ના યાર, ચા બા મંગાવશી તો ઠંડુ બંડુ
હા તો પછી
તાળો
મંગાવો તમે.
ઠંડુ બંડુ મંગાવીએ, ગામમાં જવાય, કોકને બોલાવીએ તો ગામમાં જઈએ કે નકર ના જાય.
મંગાવતા હા તે બોલો ઠંડુ બંડુ
હા, સાચી વાત છે.
હા તો પછી
મંગાવો પી બીન જઈએ ખેતર.
ઠંડુ આવે ઉનાળામાં બધું ઠંડુ થઈ જાય ને.
આ ટાળો પોર થાય ને પછી જાઓ ખેતરમાં કામ કરો ને, કાં તાપ છે મરી જશું.
ને અમને એવું તાબામ નહીં
મારા હારા ડોહાના તો વસૂલી નાખું બરોબર નો.
હમ ખેતરમાં જ મોકલો ખબર હતા આપી.
અલે એ એ ઉભો રે લે બેરા, એ જોગલા ઉભો રે ને.
એ તારું ભંગાર લઈને તો ચાલે.
ભંગાર લે, દોઢ કરોડની વસ્તુ હ.
આ દોઢ કરોડ છે, પાંચ રૂપિયા મોલો પે ભંગારના ભાવે
ઓવો
ચાલ મજા લાવી આલજે.
હમણાં લાવી આવતો ને.
પોચ રૂપિયા નહીં આલે તું
હા, હું પાર્કિંગ કરતા હું
આઈ બે
હવે કર દે.
ના આઈ મૂકી દે ના.
એટલે આ ચા પાણી મોણી કરીએ.
ઉવ્વ
એટલે હેના બા ડોહો ઠંડુ મંગાવો બેહીએ, તાપનો ખાય ખોટું ફરવું.
આઈ બે એમ મૂકી દે સાયકલ.
પાર્કિંગમાં લઈ જશે નહીં મારી સાયકલ.
ના લઈ
અરે મેલા કોઈ નહીં ખાઈ જાય તારી સાયકલ.
બે
બે આવે શાંતિ.
તો પેલા ટેસ્ટર વાળા ઉઠાઈ જાય આ સાયકલો.
બે જા સોયડે શાંતિ દેજો.
બે નતો જતો તો
એટલે આ વિચારમાં તો કહું આજ ચાહી બંદોબસ્ત કરું પૈસાનું કહું.
પૈસા લેવા તો આ ભાઈને આપણે પૈસા આવવાના જ છે.
હા, ચાહી આવવાના. હા,
એને પેલું જમીન શું કહેવાય?
એટલે આ થોડા
પચીસ લાખ આવે માં તો.
આ થોભલો છે ને મને લાઇટનો તે નાખ્યો, એને આ ચાલીસ લાખ પચાસ લાખ મળશે.
તમારા ખેતરમાં થોભલા નખાવાના થોડાક અમને આવે એવું તો મારા ખેતરમાં રાખવાનું થોભલું બોભલું
હોય તો
પણ હું આનું શું કહું કે મને જરૂર હાલતો નહીં યાર પૈસા.
મારે પૈસા આવશે. મારા ખેતરમાં નખાઈ દે એટલે હું તને હાલ દઈશ.
હું કોઈ
તે પણ
કેટલા
નહીં આપતો,
હા,
વાયર વાયર
હું કોઈ નહીં આપતો.
બે રૂપિયા
બે શું બોલ્યો તું?
સાચી દોઢ રૂપિયા લેવા.
બે આને સમજાય ના લે.
એટલે આ તું થોભલો ખાલી વાર ખેંચાવ ને તો તમે પંદર લાખ તું કહો ને એટલા પૈસા આલશી તો.
હા, પંદર લાખ
તા
તાર
એટલો બધા
એમાં દસ લાખ મારા
તાર મને
ના, તને હજાર રૂપિયા આલી
તા ના મને હજાર હું તો ના લઉં.
બસ હજાર રૂપિયા લે,
તો હજારનું વ્યાજ કેટલું લે તું? મન કેટલું આલી તું?
હમ તારામાં કેટલું આવે ખબર હે? પંદર લાખ આવે ને
તારે નહીં લે, આ મને લેવા વાળવાનું.
તો હું તને હું હાલ કેટલા હાલી ખબર હે?
બે રૂપિયા તા
ના તને દોઢસો રૂપિયા દે.
દોઢસો નહીં ચાલતું તાર.
તા
દોઢસો રૂપિયા દેગા.
દોઢસો રૂપિયા તાલી.
એવું હાલ.
દેડસો નહીં હતા તો જ્યાદા હો ગયા હે.
ના, દેડસો દેગા, દેડસો.
હું તો એવું કહું
અત્યારે વાયર પડે ને તો પંદર લાખ રૂપિયા મળે છે. થોભલો નાખે ને તો ચાલીસ ચાલીસ લાખ મળે.
અને હું ટપકી જાઉં તો આ ટપકી જાઉં તો વાયર અડી જાઉં.
હા, તું ટપકી છે.
તો ટપી જો તો તારી વહુ ખાય.
એમ નહીં, હું ખેતરમાં
હમ.
હા,
જતો હોય અને હું ખેતરમાં પાણી બોણી વાળી હું જતો હોય અને મને ઉપર ખેંચી જાય તો વાયર.
એક વાત કહું તને, એટલે બંધ થા
તો તાર તારા છોકરાને તો મળશે ને.
મારા છોકરા હોય નહીં, મારા છોકરાને તમને મળે.
વાભર.
હા
આમાં ત્યાં પેલા ગગલો ને ગગલો નખાય ને,
ના કેમ બેને.
ઓવો.
નાથ્યા નહીં, નાથ્યા તો અલગ તને કહું છું રે ને.
ના
હા
આ પેલા ગગલા હે ને થોપલો નખાય, કેટલા લીધા ખબર હે?
હમ હમ કરોડ રૂપિયા
કરોડ રૂપિયા લીધા.
તા
મારા ત્યાંનો મુક મુકો મને હાલ ને અડધા. મારા કે ના આપું કે
હું એવું તો હતા નખાવત તે તાત્કાલિક.
તું બેહને પેલા તારું વાત કરીએ છીએ.
ખબર ના. મને શું કીધું ને ખબર હે કે તને કશું નહીં મળે.
હા
અરે એ તો થાંભલા ઉપર ચડી ગયો તો ખબર છે.
તાર
ઓ વાહ, તંગી ચાલે હતા તું બોલ.
તા
એટલે બાપા,
તાર તાર તો બહુ પૈસા હતો.
એટલે આમ ચો જાય.
આ બધી અઘરી નોટો ચો ભેગી કરી?
એ અઘરી કોણ કે
અઘરી નાટો
ખાવાનું બાન બનાવ્યો કે ડાયરેક્ટ જ તે?
ના તાર બાપે બનાવ્યું લઈ લે બધુંય.
ઓ લે આર્યો
કોને બનાવ્યું હોય?
તાર બાપે બનાવી મૂક્યું બધુંય.
ને સિગરેટો દારૂ બારૂ બધું પીવા આર્યો.
એ હાજે હું તો બહુ થાકી ગયો.
હા, ત્યાં જ ખાટલા નીચે પડી હાથમાં આવ્યું છે પેકેટ. હે ને?
અરે સિગરેટો બિગરેટો પીવા.
હા બરોબર.
દારૂ બારૂ બધું ઠોચા જાનો.
ઓ
હા, રાતે ત્યાં જ પડી કે હાથમાં આવે પેકેટ એમ એવું.
શું વાતો કરો લે?
આના હવે હા તમે કોક કેવા રાખો, તારે
હોવે.
હા, જબરો નીચે ચડી ગયો.
બગડતો થાય.
રાતે બાર વાગ્યા, બાર એક બે વાગ્યા સુધી સોડીઓ જોડે વાતો કરો.
એક તો
ઓવો
અને બૈરું જ ના આવી ગયું.
લે તો કરું હું.
અને મજા ચી વાતો ખબર? સોડીઓની આડીમાં છોકરાની વાતો કરો બોલો.
એ હાપુલી ચડ્યું લે,
ઓવો
લે
જો હાપુલી ચડ્યું.
મારા હારે આટલી ઉંમર હતી.
લે તું તું આરા ભાઈ કીડી હતી એમાં તો કે હાપુલું ચડ્યું.
મારે હા ને વાત કહું, તમે આનો ફોન લઈ લો.
લે મને લાગ્યું ચડી જાય બસકું ભલે ચોક.
મારે હા ને સોડી બનીને છોકરાનો વાતો કરો.
ઓવો અને
એટલે સીધો શું તું તો બારા
એ ચો મળે?
હા એ આગળ પેન મળે છે.
બૈરાઓને ચાલુ થઈ ગયા.
એવો મળે છે.
એ છોકરા,
હલે
હા,
બાપા એવો હ.
તું રાતે બેસી જતો, તાર ભૂત આવી ને કે
ના ભાઈ, હું તો બીયો છું.
ચો પાછું ભૂત આવ્યું હતું.
બીયો. હા,
લા છોકરો તો આયરો છે,
લે તો તું મને તો કે આરે છોકરો છે તાર હવે મને તો
આયરો આયરો આયરો
વાત પર તું બેસી જતો
ભૂત જ મળી.
હા લે, આ પેલા નદી આવતો તો એ બીજે તો હું
તો આ ભૂત આવી તું ને?
મારો દાન છોકરો
કારું કારું આવ્યું તું.
એટલે પૈસા બહુ આવવાના છે.
હા, એવું
પૈસા નહીં પણ હતા
ઓવો
પૈસા નરા આવવાના છે, થોભલો નાખશે ને એટલે.
તમારો છોકરો તમારો છોકરો પૈસા
થોભલો નખાવ કઈ કે પૈસા.
પછી મંગાવો.
આલો હે કે વાત મળી.
ચો આગળ
એ
ઉસીના આલો,
ઠંડુ મંગાવો,
મંગાવ મંગાવ જલ્દી જાય.
પૈસા જ નહીં.
ઠંડુ મંગાવો,
આ ઉસીના આલો.
મંગાવ ને યાર,
ઘરને જાઓ,
ઠંડુ બંડુ મંગાવો,
એટલે પો એટલે પોણી પીછે નહીં ચાલે એમ કહું.
આમ ઘર
મંગાય.
મારે તો પીવું પડશે.
ઠંડુ બંડુ મંગાવો.
અત્યારે તો
જો આ જો બાપા કે આ જો આ જો ડોહા, આ તાર છોકરો શું કે હા
બાપા એવું નહીં બાપા, બાપા સોડા,
ઓવો
કે માં પીવું પડશે એમ કે હા.
બાપા સોડા સોડા કહું બાપા. બાપા હું તો સોડા કહું.
પણ એટલે ફ્રીજ જ બંધ છે એમ કહું.
એ ના પેલું પીવું પડશે,
ના હું લેતા
હા,
પેલું કોટરિયું કોટરિયું આવડું આવે ને
ઓવો
ક્વાર્ટર ના મળે.
પેલું આવડું.
બસો વાળો નંગ.
લે એવું નહીં લે, મારા બાપાને ખબર હે તો હું તો જીરા પીવું છું, હું તો કઈ બીજું નહીં પીવું.
જો આ જીરા ના આ પેલું કાળું આવે.
એ તો પેલા મસાલા વાળા છે.
મચ્છર હતો લ્યા,
મચ્છર
લે મચ્છર હતો,
મચ્છર તું હે ને મને ઝાપડ છે મળતી પેલા
બે લે એક બાજુ છોકરા
લે મચ્છર હતો લ્યા, લે મચ્છર
મચ્છર.
બે એ સુમા સુમા બે સુમા બે
લે કીડી, લે આ કીડી હતી.
લે મચ્છર
સુમા બે.
કરી આવી
લે આ ડોહા તાર છોકરાને સમજાય ને.
એ તમે પૈસા આલો ઉસીના.
એટલે આ તાપના બેહો,
એ પૈસા આલો ઉસીના થોડા.
માખણ નથી.
હા હા વાત મળે તમે બહુ ના પૈસા ઉસીના
પૈસા જ નહીં. અમારે તો થોભલો આવ્યો હતો ને.
એ
કોણ કે હા
અમે તો એવું કહીએ સરકારને કે અમારી બાજુ થોભલો લાગે તો અમને મળે ને.
પૈસા આલો, આ છોકરો સોડા લેવા જાય, થોડા પૈસા આલો.
અરે થોભલો અમે ઉચકીને લાવીએ ને પછી પૈસા અમારા
એ હાલ આપણે નહીં બેહવું
યાર
પાકે.
હેલો.
તમે તો ચા પાણી નહીં કરાવતા, ઠંડુ નહીં કરાવતા, આવું હોય?
અરે બેહો ને બેહો,
લે
અરે બેહો.
બેહો લે, બેહો.
નહીં બેવું.
મંગાવું
તાપના બેહો બેહો, તાપના બેહો લ્યા.
ઠંડુ બંડુ મગાવતા નહીં. બે આપણે પાર્કિંગમાં.
મંગાવો છો,
તો પાર્કિંગ કરતો.
આ તો અમે ગયા તો આટલા આવો જો ને રેતી વાર. આ શું મંગાવવા ઠંડુ આપડા ઓલે?
મંગાવો ને.
એટલે વાવાઝોડું આવ્યું હતું એટલે રેતી બેતી મેં પહેરી ગયું.
હા, મોટું વાવાઝોડું આવી ગયું તમારે.
હા
મોટા વગર તો પાણી ને પીતો લે.
આ શું બધું રેતી પાણી બાપ?
હા,
એ તો
આ આવું પાણી છે, આ પાણી છે.
ના એ તો વાવાઝોડું આવ્યું હતું એટલે આ ઉપર પાણીમાં પડી ગયું છે.
વાવાઝોડું આવી ગયું મોટું તમારે તો વચ્ચે.
મંગાવો ને તો બે
અમારે તો વાવાઝોડું જ નહીં આવતું.
અને એક તો નદીમાં પાણી કેવું આવ્યું જોયું તો? હા,
અને જો આ બધું એ પડી રહ્યું, ઓસંગે ગોદરા પોથરતા નહીં.
નદીમાં પાણી આવ્યું હતું તે આ બધું હપર કરીને મેલ્યું છે.
આપણે જાતે જાતે લાવવું પડે.
નદીમાં પાણી જોયું હતું?
નહીં ગોદરા.
તમે મંગાવો કે નહીં મંગાવો?
ઉવ્વ
એટલે મંગાઈએ કે ને.
મંગાવતા છોકરો ચાલો બે.
અરે આ છોકરો બીસે પાણી ભર્યું આગળ,
ઉવ્વ,
કશું નહીં, કશું નહીં.
કશું નહીં.
કેટલું પાણી છે પેન.
આપણે તો અહીંયા કરવો નહીં કઈ.
તમે પેલા ઠંડુ બંડુ મંગાવો હેડો પેલા
ઓવે આ છોકરો જાહે બચાવ, તમે હાલતા નહીં.
લે આતા મારા ખરા બપોરનું,
તું ના બોલી, તું ના બોલીશ.
પૈસા લો.
એટલે એ અત્યારે ખરા બપોરનું બીવડાવો ભાઈ.
એ તું તાર તું
હા,
આ પૈસા ઓવા પૈસા નહીં કરવાના પેલા ને.
તાર બાપાના પૈસા ભરે એટલે તું બહુ બોલી નહીં હો. ઓવ, તું તો અહીં આવી લે.
લઈ લે
તું જતા રસ્તે જતો જતો રે, જા ઊભો થા ઉપર.
બાપા, સમજાય દો. હા બાપા, સમજાય દો.
એ
મારો બાપા, મારે હારે મને
મારો
એટલે એ બાગશો નહીં લે, બાગશો નહીં, બાગશો નહીં.
ઉપર એ આને સમજાય લે, તારા તારા ડોકરા સમજાય નો.
ભાઈબંધ છું એટલે
એ સોમલા,
પણ ઠંડુ નહીં મંગાવતા.
ઠંડુ નહીં મંગાવતા, આમાં બે હાથ નાખી કીધું.
ચેના બે રાખ્યા
એટલે આ પૈસા પાકીટ ઘેર ભૂલી ગયો.
અત્યાર લગીન અત્યાર લગીન વાપરજો. પેલા નાથિયાન ઘેર બેઠ્યા,
તું અંદર નહીં આવ્યો.
હા,
નાથિયાન ઘેર તમે ચેટલો ખર્ચો કરાવ્યો લે?
હા,
નહીં કરાયો,
હા, સાચું
નહીં કરાય.
શું કરા?
બોલજો.
સાચું બોલજે.
સ્યાજે નહીં કરાયો.
ના, નાથિયાને અઢીસો રૂપિયા અઢીસો રૂપિયા પાડ્યો છો ને આ તમને પાડવા પર.
કેટલું પીપી કરો છો તમે એમ કહું છું. હા મારા બેટા,
તો અમે આમાં એમને બોલાયા.
એ સોમલા આઈ વાત કરું. છોકરા લઈ જાય.
આ બધી નોટો છે,
અમે
સોમલા આઈ જાય.
આ બધી નોટો છે.
મોકો તાપના બેહો લ્યા.
આ મારા ધ્યાન આપણો ને તો આપણો ખોદો આયરો આયરો.
હા,
એ તું ને અહીંયા તને વાત કરું.
એ અને આપણી સાયકલ તો પીવાની લે.
એ ઉભો રે ને. ઓને કાઢ તું, ઓને ચોકસી કાઢ તી.
એ
એ આ સાયકલ ગગલાની છે,
એ
એટલે એ સાયકલ ગગલાની તું તો
ગગલાની છે.
એ
ગગલો ચાંદો
લઈને આવ્યો.
તું જતો રે જા, તું જતો રે.
છે.
તું જા
આ ગગલાની
અહીંયા આગળ અમારું અમારું ના કરાય, તું ઘેર જતો રે જા.
ઓવે.
લે લે બોલો.
એ ઉપર એ ઉપર એ એ માર લે.
એટલે બાદશો નહીં લે, બાદશો નહીં લે. એ એટલે બાદશાહ ખાટલા ભાજી
એટલે લે મારના સકરા, એ સકરા મારના, એ
નહીં નહીં,
નાખ્યો તમે હો.
સકરા મારે ના માર લે.
રાજને
એ ઉપર ગયા અમાર અહીંયા આગળ આવી ડાપણ કરો તું.
એ રાજના
એ
હા,
ના
જાતું હોય
એ ઉપર એ જોઈ લે, નીકર નીકર.
એ એ જોઈ લે, તમને બધા જોઈ લે,
આ ઉભા રે, જોઈ લે હેન.
જોઈ લે, જવા દે લે.
એ તું નીકળ.
આ આ આ પાણી પીવાના, પાણી પીવા દેવું તું
એ
ખેતરમાં
ખરું, બાટલો આખો નાખી
આ પાછી આવી જઈશ.
ખેતરમાં એકલો તો મારી મારી સોગન તને દંડા વગર નહીં મારું હું.
દીધો.
આ બાબુ આવી ગયું ડાપણ કરવા લ્યો ગઈડી ગોમાં આવો.
તમે ગામમાં આવો.
હે લે હે લે
તે ભમાઈ નાખી તને.
આઈએસસી આઈએસસી અમે આઈએસસી.
હેલ ગોમા હે લે જો જતો
ઓ
અરે એ બાજાવાના થોભલો નહીં નાખવા દે પછી,
ના તો મારો
મારે નહીં મળ્યું
પેલા વાયરે નહીં નાખવા દે હો.
ત્રણસો
રે આદો સકરા.
હા
શું?
અમે બે છીએ, તમે
અમે તને તો ભમાઈ નાખ્યું તો ને. એ
આ સાયકલ ચોર સાયકલ.
સાયકલ મીકે, સાયકલ લાય.
એ ધોતી ફસાઈ લે, આ ધોતી ફસાઈ લે, ધોતી ફસાયું, આ ધોતી.
મીક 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 લે. એ ઈ હું કલાય?
હા, ઉપર
એ ઉપર, એ ઉપર તું
તું ઉપર જા.
ખેતરમાં નીકળતો ને મારા અહીંથી તને જવા નહીં દઉં હું.
ઉપર ના
બાપા બધા પ્યાવા જ દઈ દેવાના. બેહો આપણે.
એકદમ આઈને વચ્ચે આવી જાઓ ભાઈ, માર જ પડે ને.
ગયડા પર કર, ગયડા પર
તેન તમે નાથિયાનું કરી નાખ્યું.
ઓહો, ના ત્યાં કોઈ મેં કરે એમ તું નતો આ સાયકલ લઈને આઈને આયા.
એ અમનું ખાલી ખાલી તમે તમે મંગાવીને પછી મેં પીધું તું પાણી અને પછી સોડા મંગાવી તે સોડા પીધી.
હો હા, તે હવે જોઈએ અઢીસો નું કરી નાખી તું.
તાર કરું હ? આપણે એમનું કરી નાખીએ.
તો એનું કરવું જો આ છોકરાને ને એક ઠંડુ આપણે ને પચાસ વાળી બોટલ મંગાવીએ અને જેટલા પૈસા ને એ આ લઈ કે મારા રસ્તામાં પડી ગયા.
તો પછી એ હાચી એવું કરશું લે, શું કરશું?
કરું હ.
ડોહાનું કશી કાઢીએ.
હો ભાઈ,
પણ વાપરો ખરા, હા, આના પાંચસો રૂપિયા છે ને, એટલે પાંચસો ગમે તે નોટ આપતા ને તેને કહેવાનું હો કીધા કહેવાનું કે હો વાળો બાટલો લાવ્યો અને બીજા કે હાથમાં હતા ને તે પડી ગયા.
હા, એ કોઈ ક્યાં હો
ભાઈ જેટલા બધા આપણે હો હો લઈ લઈશું, ચાર જણા જ છે આપણે.
બહુ મારી હોય
અમે અહીંયા સમાધાન પતાવી દીધું તું.
ઓ
ઓવા
ડીઝલ છે, પાણી છે.
પાણી છે
લે ના પી, એ પાણી ચીવું હો, જો રેકડી વાળું હો.
એટલે ફ્રીજનું પાણી છે.
તમે યાર ઠંડુ મંડુ મંગાવો.
મંગાવો યાર તમે, અમને બે અમે ખેતરમાં આ
અરે જશે કોણ એમ?
આ જશી પૈસા આલો
જાય, આ છોકરો જાય હજાર રૂપિયા છે પા
સારું બાપા.
તો બે બાટલા આવી જાય મોટા. જા લે લઈ આવીશ.
ભાઈ, લીયા જા. હા જા, ના જા, ના તું ના જઈશ,
હું જઉં અંગાત.
તું ના તાર ને જાઉં.
તાર નહીં જવું તું ભાઈ.
અમે જે અમે જે ગોમલ પાસા ના આવીએ, તમે સોડા પી લો.
હાર હાર
મારો લે હા ના, મારો લે રદ્દી
ના ના, બધું કશી
હા,
ગદ્દા લેતા આવજે.
કાઢી બધા ડોહાનું.
જા, એટલે કીધું લુકાજી.
ડોહાનું કરી જ નાખવાનું એટલે બંધાન તું
મારે લે રદ્દી ગદ્દા લેતો આવજે.
તમે બી વાતચીત કરતા હતા ને થોપલાની લાઈટ ની બાઈટ ની ખબર હતી કે
એ તો
બધી વાતો જ કરતા હતા અમે.
બધું મને
ખેતરમાં એ કાઢીએ
આનો આનો પૈસા આયા હો
લાવી આલો તો મારા થોડા પૈસા આવે.
કન એવું
આનો. હા,
અમાર તો આવવાના છે.
ડોહાના પૈસા આજ તો કાલ લીધા છે પાકીટમાં.
અમાર તો આ આપણો જમીન ઉપર આવેલો તા.
એટલે તારી નોટો નહીં જોઈ.
અસલી હે ને લે,
લે એ બાપા
લાગતી નહીં અસલી.
હા,
પણ લાગતી એમ કીધું ધીમે રહીને
આ કઈ કર
કશું
ગામમાં આવે.
શું કરો છો લ્યા?
નહીં કહે, કશું નહીં કર્યું યાર,
પછી લે બાપુ.
શું કરો છો?
કશું નહીં, પતી ગયું વાત.
કશી ને કરી,
નાથ્યો નાથ્ય ઘેર જવું હશે હોદનું મારે.
કેવું પતી ગયું?
ગગલા ઘરે જવું, ગગલાના ગગલાનું નહીં કર્યું આપણે.
અલ્યા શું કરો છો લ્યા? ખેતરમાં
કશી નહીં કરતા.
એ એ
ખાટલો આટલો મોટો તમે
વ્યાસરજી એટલે એ એટલે
એ રહા દે ના, હાલ
એટલે એ
શું કરો છો?
દે લે, હાલ દે ના,
આવું બધું કરે
હા, પૈસા
ના કર.
છે.
આટલા બધા પૈસા લીધા, બંધ કર ને તું હવે.
પૈસા ચમ નીકળો છો લ્યા?
આ લઈ લે લાગે.
આ પૈસા મારા ઓછા ચમ થાય તને?
એટલે રવા દે ને ત્યાં તું. હા, એવું કરવાનું. હા,
એ મારા બાપા માલિશ કરનારો
અલ્યા કઉ ગોટા બોટા મંગાવતા, ભૂખ લાગી છે.
હા, હજાર રૂપિયા આલ્યા પેલા નાખા.
એ હજાર તો શું આવે?
તે હજાર રૂપિયા ખાઈ સોડા જ આવશે, બાટલો જ આવે.
હજાર રૂપિયાનો બાટલો આવે,
બાપુ શિખંડ બિખંડ મંગાવો,
તા
પાંચસો નો બાટલો, પાંચસો નો ગોટા.
શિખંડ બિખંડ ખાઈ લે.
અરે શિખંડ ખાવો નહીં બર્થડે મારા બાપાનો.
ખરા બપોરે તાર શિખર ગવાનું.
આજે મંગાવે
થોડો લાવો.
નહીં મારા બાપાનું બર્થડે.
પણ શ્રીખંડ આવે તમારા બધા થોભલો આવે છે.
તારો તારો તાર બાપો મંગાવે ને તો તું બંધ થઈ જાય, બરોબર?
ના.
એટલે
આપણી જોડે કોન્ટેક્ટ છે.
એક જ ધોલે પડી જાય લકન.
એ આપણી જોડે કોન્ટેક્ટ છે, પેલા વાયરો નાખવાનું કે છે ને, વાયરો નાખવાનું કે ને.
હોવે.
મારા ગરબે તો
ધ્યાન જોવા જવાનું.
એલા બંધ કર ના.
નવરાત્રી આવી લે.
એ
આવજો ને તો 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 ગરબે રે એ મઢુલો રમવા
લે એ
અલા એ આ બધું મેલો, પેલા ડોહાનું કરવાનું.
એ ના, નવરાત્રી છે, નવરાત્રી આવે છે લે.
અલા ડોહાનું કરવાનું ને,
તું ગા, તને કલાકાર બનાવીએ.
એ તો મોલડે તો બેઠો ડોહો પાદ કરતો તો આતે ગરબે
કશું ના લાલાઈ ના એના ઘડી
પૈસા લેવાના લાવો ને,
રમવા આવતા હતા એ તો
બહુ પૈસા. હા
ખીચા મેલો. ગા ગા ગીત ગા.
એ બાપાના પૈસા આલે લે.
એ એ લાય લાય પૈસા.
તાર ચોપલો નાખવાની જરૂર નહીં, તું ગા.
पैसा पैसा खर्च नहीं है तू पैसा में तो मत લે મારા બાબા પૈસા લાવ લે.
અલે
આ તો બહુ પૈસા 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 પૈસા
એ
એ
પૈસા
તું ગા, તું ગા, તું ગા, ઉપર ગા.
પૈસા લાય.
ગા.
એ ગરબે તો રમવા આવજો રે રેલો, આ તો મોડવી બેઠી ચકલી બોલતી અરે સોનીની રોમની.
એ ગરબા કો છે. આ તું ગાય છે લે, આ તું ગાય છે.
અલે એ પૈસા લઈ લો, પૈસા લઈ લો.
પૈસા લઈ લો બા, આ પૈસા લઈ લો બા.
એટલે મન તો આલો, અરે મન તો આલો લે મને.
હાલ દો. આ તો ખાલી બાપાના લાવેલો શું?
એ એ બિલ્લા
હાલ દો.
એ એ એક નોટ લાય ને.
તમારા ભાઈબંધો હોય તો બધા ખીજામાંથી ગવડે ગવડે પૈસા પાહા લઈ લીધા, એક રૂપિયો ના રવા દીધો.
એ ના, એ ઢુકલા, તું આજે આપણે હે ને મીટિંગ રાખી ઘેર.
હા
હો
નવરાત્રી ની નવરાત્રી આવે.
હા, અને હે ને
હ
હા, તો મન ચોક ઓર્ડર બોર્ડર અડાવો, હું ગાવા આવી
નવરાત્રી આવે, નવરાત્રી નું બનાવીએ જોરદાર.
અલાઈ અલાઈ અલાઈ.
હા,
ગાવા આવીશ.
હો
હું મારા પ્રોગ્રામમાં આવી જાય, મારા બાપા થોભલો નાખા પછી.
એ એ એ
હા,
પણ શીખવા તો દે ને.
એ આપણે સોડા વાળો સોડા વાળો સોડા વાળો પી લઈએ પેલા.
એ છોડાઈ એ આને મોકલો
એ કલાકાર સોડા પી લઈએ.
આ વાઈટ નથી
આપણે બધું કહી દે.
તમારે એક
લાવવાની,
એ બે આવો પેલા.
તમે ફરવા
ના, પેલા સોડા પી લઈએ.
વાઈટ નથી લાવવાની.
મારવે બેઠી ચકલી મસ્કાર મારે, મારવે બેઠી ચકલી ઈશારા કરે.
એ બરોબર, પાકું તને. અને આપણે કોમ્પિટિશન રાખીએ રાતે, બરોબર, ગાવાની.
હો
હા,
તો તને બોલાય છે, બરોબર?
એ પેલું ગીત ગાન દારૂ વાળું
હા, ગા.
ગા
આ ગોળે લે.
ચાર મોટર રોજ કા આજ હમે પિયા હે પિયા હે હમે દારૂ રે બોલાયા ચાર મોટર રોજ કા.
એ ના પેલું અલા મટા કુડું કુડું વાળું પેલું કઈ કેવું હતું?
એ એના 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 એ ગાશે.
બોલે
ગા.
એને તમારે બેનો કલાકાર બનવાનું હોય ને, તમારે એના.
એ જી મારે
આ તો મારું સોંગ. હ,
જાઉં સરનુસા હલો કાર જોગાભાઈ ગાડીઓ જાઉં છે
ગાડી હદ નહીં લઈ જઈશું.
અરે આ ગાડી
મસ્ત પસાર ફેવરો ગા દે ને.
પથારી ફેરવી.
ગાવા દે ને,
ગાડી ક્યાં લાવીશું? ગાડી ખરો
ગાડીનું નહીં.
હા બીજું કહું,
હા,
પેલું ગાલે મને
એમના રે ટેન્શનમાં મેં તો લાલ કોટર પીધું છે.
ઢીંચક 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 ઢીંચક
એ
લે આ ખુદા તું.
ના એમાં ગાઉ બાપા
ક્વાર્ટર લાયો.
એક કામ કરો, અત્યારે બેહો આપણે.
ક્વાર્ટર લાયા નહીં અત્યારે બે પેલી.
આજે ને આજે આપણે મીટિંગ રાખીએ, બરોબર?
પેલા સોડા બોડા પી લઈએ.
હા
સોડા પી લઈએ અને બધાને બે બે ઘૂંટા મારજો, બરોબર?
હા,
હવ
હું બે ઘૂંટા માર લઉં પેલા.
મારે ત્રણ ચાર ઘૂંટા મારો પછી તો ઉતરશે નહીં.
તું બે ઘૂંટા માર લે. બે જ મારજો હો.
એ મને એક ગીત યાદ આવ્યું.
જો એક
શું પેલું કઈ ખારું હતું ને પેલું પેલું ગીત પેલું જેવું પેલું દારૂ વાળું ખબર પેલો એનિમલ પેલો બોબી દેઓલ પેલો કરવામાં ના
એ બે પતી ગયું, પતી ગયું, પતી ગયું. બે ઘૂંટા જ તે.
સૈયારા તાન
નહીં લે એ એ મસ્ત ગીત સૈયારા તું તો
ટા પીવાનું હો?
બદલા નહીં.
સોડા નહીં પીવાની?
એ
સોડા,
તમારે પીવી ઘૂંટો મારું એટલે રાગ આવી જાય બહુ બાર.
હા સોડા પી લે.
થોડો પી લો એટલે રાગ નીકળે મારો.
વાહ, ગાય.
એ
એ બરાબર ગીત ગાઉ, બધા ડિસ્કો કરજો.
જોગાભાઈ કલાકાર.
બે ઉભા સોડા પી લેવા દે.
મને પીવાની તા એ લાઈના
હા તું પી લે. બે બે ઘૂંટા.
આ બધી નોટો ભેગી થઈ છે એક એક કરીને હો.
લો બાપા.
એ બાપા પેલા મને પીવા દે ને મારા બાપા
એ પેલા બાપા હોય.
કેરોસીન જેવું ગંધાય છે.
તાર
આવું તો અહીં લાયા છે.
બાપા પીયુષ મૂકી દીધું હો.
એ બાર હું કહું એ
આ સોડા ડેટ જતી મને તો એવું લાગે
નહીં જી લે.
ના કમ્પ્લીટ.
નહીં જી.
આજ લો વભારો
મફતે પીવું પીવું તો
એ ગીત
ને
ડેટ નથી જતી રહી.
ગાય છે, ગીત ગાય છે. આપણે ડિસ્કો
ચાલો. આજ કી રાત મજા નકા આંખો સે લીજીએ કે આજ કી રાત મજા હુસન કા
કરો કરો, વાહ કારીગર, વાહ મારું કાર્ય, વાહ.
અરે મારો મારો પગ દબાઈ દીધો તીએ.
આંખો સે લીજીએ.
એ એ તો ડિસ્કો કરવાની પ્રેક્ટિસ છે હો, પેલી કોમ્પિટિશન રાખવાની, ડિસ્કો કરે એની તે.
પૈસા લે ઉધારવો પડશે.
એને હવે ડાલવાનો ગોલ્ડન
હા, એને એવોર્ડ તું ગા હેડ.
હે
બોલે હું યાર તો રોહિત ઠાકોર નું લાવું
હો
હા
તો આપણો બંકો બંકો.
ના લે, એવું નહીં.
બંકાનું લાય.
અંકલ.
તમારો નામના હતા દીવાના પૈયા મજબૂત દવા લ્યા.
હા,
લેબુ વાળું, લેબુ વાળું ઘઉં
વગાડે વગાડે ગીત ગાયા.
શું હતું?
તમારા નામના હતા દીવાના.
તમારા નોમના હતા દીવાના, અમે પાગલ થઈ ગયા.
આવો.
અરે અમુક ગાય છે.
તું ગાલે
બીજા ભાઈ
હેલો તમારા નોમના દીવાના આહુડા લાવી દીધા મારી રે વકમાં.
આ મારા સોમો
હૈયે તરાક્યો મને હાવ મારી નાખ્યો. ના હૈયે તરાક્યો મને હાવ મારી નાખ્યો.
આ ના કેટલા છે તો
આયા જો,
સપનું તો સપનું મારું રહી રે ગયું, કોઈ મારું રે હતું
આ કેવું ડિસ્કો? અને એવોર્ડ મળશે, અને એવોર્ડ
એ નવી જાતનો ડિસ્કો લાવ્યો.
જતું રે
મળશે,
આ તો રશિયન.
રહ્યું.
અને એવોર્ડ.
એ ડિસ્કો કરી
આ તું ગાને, આ ડિસ્કો કરે છે અને એવોર્ડ મળશે એવું લાગે, એવોર્ડ મળશે.
હેડે. એ ગાડી હવે રતનપુર બોર્ડર જવાની, બિયર ને મિસકીની મહેફિલ દવાની, બેવફા સનમ તારી બહુ મહેરબાની. હાજુ ગો નાગોટા. ઓહો ડિસ્કાન ચંગ ડાસ્કન ચંગ ડિસ્કન ચિંગ.
અરે આ પૈસા
ના પેલું કહેવા ઓ
એવું કરવાનું છે
એ તાર બેહો, આપણે હોજે મળશું, બધા ભેગા થઈશું.
આ પેલો વિડિયો નહીં તો હો હો આજે રાખીએ.
હો તે.
અત્યારે બેહો આપણે.
એ માઈક ચોર મારું.
મારું માઈક છે. આ દોઢ કરોડ નું માઈક છે, ખબર હે?
એ યાર મો ખેતરમાં તો માં કોમ છે ઠંડુ ઠંડુ.
લે એમ ના તો આપણે એન્ટ્રી શું
એ એ અરે અરે ખેતમ એ
એ હાલો આપણે બધા હેલો
હા
ખેતમ જઈએ અમે.
હેલો રાતે આવી અમે હો.
હો
હા, રાતે ભેગા થવું બરોબર ઘરે.
અમે ખેતમ જઈએ તાવ બરોબર.
થાકી જવું તો ડિસ્કો કરતી.
હોજે તો તાર બીજું ઠંડુ મંગાવીશું
હો
હા
અને તમે આવો.
મંગાવશો ને બાપા?
પાછું અમે
ઠંડુ મંગાવશો ને હમણાં?
ચાલશે. આજે નહીં
હો તે હેરો.
એન્ટ્રી ભાઈ આમાં આ કાઠેમ પાડશું.
એ
જોતામ ગાડી તું તો
સાયકલ લાય.
સાયકલ તો મારી છે,
ટ્રેનિંગ
એ રાજા ના
ભાડે લઈને આવ્યો તારે, ભાડે લઈને
એમાં મૂકી જા ને ખેતર,
એ હેડે, એ
આવ્યો,
આમાં ખેતર મૂકી જા ને,
હેડે, એ બુટ
ભાડે લઈને આવ્યો એટલે ભાડે લાવ્યો પણ
ખેતર મૂકી જા ને. પણ મુયું
એ હેડે ત્યાંની
બે રૂપિયા ભાડું થાય તારું, બે રૂપિયા આલો ભાઈ તારે.
હારું બે રૂપિયા દે. હારું બાપા, પાંચસો રૂપિયા લાવો તો ઉસીના.
હા
તારે શું કરવા?
ઓ આલુ, આનું ભાડું આલવાનું મને.
મારું ભાડું બહુ મોંઘું છે.
જાડે
જો
એ હું ઓલી તારા પૈસા લીધા
બાપાના લીધા ને
એના લઈ લીધા એના બાપના
તો શું અરે હું ઓલી આને સમજાઈ લે, આને હમણાં હું મારી લે.
ભાઈ રાધે હવે બાપા તો મારો
અરે
પૈસા તો આલો મને.
બસ
એ બેજા બેજા, આપણે બેજા, આપણે ખેતર જાનું.
એ એ વાત કહું, એ વાત કહું હવે.
એ
હું તો બહુ કઈ ના આવ્યો રે, બહુ કઈ ના
એ પેલા ટેણી પેલા પૈસા પેલા પૈસા ભાગના લાવો.
કલાકારને
આપણે પેલા પૈસા ભાગ પાડીએ.
એ તો રાતે પાડશું, હવે રાતે આવીશું, હેડો ને.
ના ના ભાઈ, માં તો હતા જોઈએ. એ લાય એ લાય
મારે ના થઈ જાય.
એ ફાટી જશે, ફાટી જશે, બરોબર.
એ લાય લાય
આવ્યો.
હેડો,
લાય.
આ તો મને અત્યારે આવે તો બાપુ પૈસા, હું કરું હવે?
તમે ક્યાં જતા હતા? ખેતરમાં જતા હતા?
ઓહો,
એ બેજા,
તો જાઓ તમે.
આ ના આવે છે.
આપણે આપણે ખેતર જાનું ભાડી લીધી સાયકલ.
એ આપણે સાયકલ લઈ લઈએ.
એ
એ અમે ભાડી લીધી લે, પાંચસો રૂપિયા દઉં.
આ ગગડાની ભાડે સાયકલ લાવે હું.
કેટલા રૂપિયાની હો?
હા, દસ રૂપિયા
બધા ચોરી લઈને આ બાજુ ભાગ લઈને આવો.
તો લે તો પાંચસો આલું.
સાયકલ તને ખબર? પાંચસો ના, દસ રૂપિયા જોઈએ મારે.
હા તે લે હજાર, બે હજાર આલી.
હજાર લઈ લે,
લા દસ રૂપિયા સાયકલ પણ તો બહુ ના લેવાય, લેવા
હજાર લઈ લે તું.
એ જતો રે જાઓ.
ના
આ ચોરીની સાયકલ લઈને આવ્યો તું, ગગલાની મને બધી ખબર છે ને, કહી દઈશ.
એ લે બે હજાર.
અલ્લાહ એમાંય પહોંચો મને હાલ
ના લે. આવીને આવી આવીને આવી ઉભે તો મળે તો મારે તો બધા પૈસા જતા રહ્યા, બધા પૈસા જતા રહ્યા.
તો મને હાલ, મને ખબર છે બધી. જેવી તેવી.
આવું આવું કરતા હોય બધા. આજ અમે અમે કોમેડીનો વિડીયો બોલાવે છે, તમે જોવાનું ભૂલતા નહીં. લાઈક કરજો, શેર કરજો, ફોલો કરજો અને આવા નવા વિડીયો તમારા માટે લાવતા રહીશું. એટલે મળશું બીજા વિડીયોમાં આગલા. બાય.
સ્પેશિયલ વિડીયો અમે કોમેડી નો બનાવે છે. આગલા વિડીયો મળી નવરાત્રીનો બીજો અમે રાતે બનાવીશું.